ગઢડા જિલ્લા પંચાયત આયુર્વેદિક શાખા તેમજ પોલીસ પરિવારના સંયુક્ત ઉપક્રમે ફ્રી નિદાન કેમ્પ યોજાયો. બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં પોલીસ સ્ટેશન ખાતે આજે આયુર્વેદિક ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આયુર્વેદિક તબીબો દ્વારા સેવાઓ આપવામાં આવી હતી. જેમાં વૈદ્ય ડૉક્ટર દેવાંગ મકવાણા દ્વારા જણાવ્યું કે સાંધાના રોગમાં મોટેભાગે હાલ શિયાળાની ઋતુમાં શરીર જકડાઈ જવાની સમસ્યા રહેતી હોય છે. શરીર જકડાઈ જવાનું મુખ્ય કારણ આપણે જે ખોરાક લઈએ છીએ તેનું પ્રોપર પાચન ન થાય અને કાચો ખોરાક આપણા શરીરમાં શોષાય, એ ઠંડીની શરૂઆત થતાની સાથે જ જામવા માંડે છે. જેમ કે આપણે સમજીએ કે ખાંડની ચાળસી ઠંડી થાય ત્યારે જામી જતી હોય છે. કાચો પાટિયા વગરનો ખોરાક શરીરને એબ્સોર્બ થાય છે અને એ સાંધામાં જમા થઈ ઠંડીના લીધે જમા મળે છે. સવારની ઠંડી હોય, શિયાળાની ઠંડી હોય કે ગમે ત્યારે ઠંડી હોય ત્યારે શરીર સકડતું હોય છે. આજે ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 150થી વધુ દર્દીઓએ આ કેમ્પનો લાભ લેવામાં આવ્યો હતો. જેમાં ગઢડા પોલીસ સ્ટેશનના પીઆઈ પંડિત સાહેબ, પીએસઆઈ ગોયલ સાહેબ, પીએસઆઈ પંડ્યા સાહેબ સહિત જયેશભાઈ બોરીચા અને હિતેશભાઈ વેપારી ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને આજે આ સફળ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
હું વૈદ દેવાંગવાળા, અત્યારે સરકારી આયુર્વેદ દવાખાનું ઢસા ખાતે મેડિકલ ઓફિસર વર્ગ 2 તરીકે ફરજ બજાવું છું.
સાહેબ, આજે આપણે ક્યાંક ગઢડામાં કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, તો કેટલા દર્દીઓએ લાભ લીધો અને કેવા પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે?
આજરોજ જય વિદ્યા ફાઉન્ડેશન અને પોલીસ પરિવાર તથા આયુર્વેદ શાખા જિલ્લા પંચાયત બોટાદ દ્વારા અહીંયા ગઢડા ખાતે ફ્રી નિઃશુલ્ક આયુર્વેદ સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. અત્યાર સુધીમાં લગભગ 150 જેવા દર્દીઓએ કેમ્પનો લાભ લીધો છે. આની સાથે સાથે એક આયુષ પ્રદર્શનનું પણ આયોજન કરવામાં આવેલું છે, જેમાં ઋતુચર્યાના બેનર, પછી શું શું ખાવા પીવામાં ધ્યાન રાખવું જોઈએ, આપણા જે રસોડામાં ઔષધિઓ છે એનો કઈ રીતે ઉપયોગ કરી શકાય, એનાથી કઈ રીતે સ્વસ્થ રહી શકાય તથા આપણે સ્વસ્થ રહેવા માટે શું શું ધ્યાનમાં રાખવું પડે અને અમુક જે રોગ પ્રમાણેની પત્રિકાઓનું પણ વિતરણ કરવામાં આવી રહ્યું છે અહીંયા.
સાહેબ, કેવા પ્રકારના રોગનો અત્યારે દર્દીઓ વધારે પડતા, કયા પ્રકારના રોગોના દર્દીઓ છે?
આજ સવારથી પેશન્ટ જોઉં છું તો મોટાભાગના જે દર્દીઓ છે એ સાંધાના દુખાવાના છે તથા ચામડીના રોગવાળા છે. અત્યારે શિયાળો છે તો મોટાભાગના વૃદ્ધાવસ્થામાં જે હોય છે એ લોકોને શરીર જકડાઈ જવાની તકલીફ રહેતી હોય. ઠંડીના લીધે શરીરમાં એક જે આમ કઈ આયુર્વેદની રીતના તો એ જામી જાય એટલે શરીર જકડાઈ જાય, તો એવા દર્દીઓ વધારે છે. અને બીજા નંબરમાં હમણાં જ શરદ ઋતુ પૂરી થઈ તો એના લીધે લોહીનો બગાડ હોય તો એના લીધે ચામડીના રોગ છે, ધાધર છે, સોરિયાસિસ છે, એવા બધા દર્દીઓ સવારના ઘણા બધા આવે છે અને શરદીના, ઉધરસના એવા પણ દર્દીઓ છે.
તો સર, આજે સાંધાના રોગ છે એમાં કેવા પ્રકારની પરેજી રાખવાની હોય છે?
સાંધાના રોગમાં મોટાભાગે જે અત્યારે શિયાળામાં જે દર્દીઓને છે એમાં શરીર જકડાઈ જવાની તકલીફ રહેતી હોય તો શરીર જકડાઈ જે શેના કારણે થાય? આપણે જે ખોરાક લઈએ એનું પ્રોપર પાચન ના થાય અને એ કાચો ખોરાક શરીરમાં શોષાય તો એ જેવી ઠંડી પડે એવો એ જામવા માંડે. આપણે ઉદાહરણ તરીકે લઈએ તો એક ખાંડની ચાસણી છે. ચાસણી છે એ ઠંડી થાય ત્યારે જામી જાય. એવી જ રીતે આજે કાચો પાક્યા વગરનો ખોરાક છે એ શરીરમાં એબ્સોર્બ થાય અને પછી એ સાંધામાં જમા થાય અને ઠંડીના લીધે જામવા માંડે. સવારની ઠંડી હોય, સાંજની ઠંડી હોય, શિયાળાની ઠંડી હોય કે ચોમાસાની, કોઈ પણ ટૂંકમાં ઠંડી ઋતુ હોય ત્યારે એ જામે. એ જામે એટલે શરીર જકડાય. હવે આપણું કામ છે કે જામેલું છે એને ઓગાળીને બહાર કાઢવું. તો એમાં એને ઓગાળવા માટે કપડાના ગોટાનો કે એવો શેક કરવામાં આવે તો એ ઓગળી જાય અને સાથે સાથે આયુર્વેદિક ઔષધોનું સેવન કરવામાં આવે તો એ શરીરમાંથી બહાર નીકળી જાય. તો ગરમ પડે એવો ખોરાક, બાફેલા મગ છે, પછી જે પણ ગરમી શરીરમાં આપે, ઓગાળે એવો ખોરાક લેવામાં આવે તો એના લીધે દાળ ભાત છે, ખીચડી છે, આ બધી વસ્તુ પચવામાં હળવી છે. એ ગરમ અને પચવામાં હળવો ખોરાક લઈએ તો એ બધો જે બગાડ છે એ નીકળી જાય અને સાથે સાથે આયુર્વેદિક ઔષધિઓનું સેવન કરવામાં આવે. આ એનું પરેજીનું કાગળ પણ છે આમ વાત, તો એમાં શું શું કરવું, શું ન કરવું એનું આમાં બધું લખાણ છે. તો આ બધી પરેજી પાળવામાં આવે તો એ બધો બગાડ નીકળી જાય તો શરીર જકડાવાનું બંધ થઈ જાય અને એના લીધે પછી દુખાવો જે થતો હોય છે એ મટી જતો હોય છે.